તો આ તમને જે દેખાય છે એ એક છે ફોરેસ્ટના ઉમેદવાર, બરોબર. આપણે ફોરેસ્ટ ભરતી અત્યારે ચાલુ છે ને, ગોટાળે ચડી છે એ. તો એને પૂછીએ આપણે કે એને કેટલા માર્ક્સ થાય છે. ઓ ભાઈ, ઓય, અહીં ધ્યાન આપો. કેટલા માર્ક્સ છે તમારે ભરતીમાં? કેટલા માર્ક્સ છે? 150 માર્ક્સ છે ભાઈને. પહેલા રાઉન્ડમાં વારો ન થયો. 3 વર્ષથી આમાં ને આમાં જઈ ગઈ, બરોબર. 3 વર્ષથી આ તૈયારી કરે છે, કહેતો હતો કે નોકરી મળી જાય, નોકરી મળી જાય. હજી હવે કહે છે કંઈ ઠેકાણા નથી ભરતીમાં. એ કે નોર્મલાઇઝેશન એ કે દગો દઈ દીધો છે બસ. તો અત્યારે એ ખૂબ નારાજ છે, ગુસ્સે થઈ જાય. જો બાજુવાળો વાંચતો નતો તો 160 માર્ક્સ આવ્યા અને આને 150, એમાં પાછો પહેલા રાઉન્ડમાં વારો હતો. ભાઈ ખૂબ નાખુશ છે, બરોબર. જોઈએ હવે આગળ આનો વારો આવે છે કે નથી આવતો. નકર ડાયરેક્ટ છે ને પછી લગ્ન કરાવી દેવાના હે, દાડીએ ચડાવી દેવો છે. તો અહીંયા દરરોજના 700 રૂપિયા આપે. 7 તેરી 21, 21,000નો મહિનો પડશે. આ 3 વર્ષથી આમાં ને આમાં મહેનત કરી છે, ખર્ચા કેટલા કરવાના, અને સરકારને કાંઈ પડી નથી. 50-50 માર્ક્સનું નોર્મલાઇઝેશન આવે, બોલો.